રાજકોટમાં લોકસભા ચૂંટણીને લઈને નેતાઓના વાર પલટવાર. કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ રૂપાલા પર પ્રહાર કર્યા. પરેશ ધાનાણીએ રૂપાલાને ગણાવ્યા સંભવિત ઉમેદવાર. પરેશ ધાનાણીએ રાજકોટ ભાજપ પ્રવક્તાનો વળતો જવાબ આપ્યો. સંભવિત બધું કોંગ્રેસમાં હોય છે, ભાજપમાં નહીં. પરસોત્તમ રૂપાલા જંગી લીડ સાથે જીતશે તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી, સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી પોતે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે, ખૂબ જ્ઞાની છે, લોકો એવું માને કે સારા વાચક પણ હશે, તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય અને એ ભૂલ નહીં, ઈરાદાપૂર્વકનું કૃત્ય ગુજરાતને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય, એની અમલવારી આ શાંત રાજકોટના આંગણે સુકામે, આ રંગીલા રાજકોટના આંગણે સુકામે, એ હવે રાજકોટના જનજનના મનમાં સવાલ થાય છે.
પહેલા તો એક વાત, પોતે પણ અમરેલીથી રાજકોટ ચૂંટણી લડવા આવ્યા. હરમે દીવા સ્વપ્નમાં રાચતા એમના સાથીઓ અને એ તેઓ શ્રી ફક્ત ને ફક્ત દીવા સ્વપ્નમાં રાચે છે. આવા પરેશભાઈ ધાનાણી પરસોત્તમભાઈ રૂપાલા સંભવિત ઉમેદવાર છે. મને લાગે છે કે એવો કઈ રીતે આ કહી શક્યા? ગઈકાલે સત્તાવાર રીતે રાજકોટના પ્રજાજનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પક્ષે જે રીતે ચૂંટણીનું ઉમેદવારી પત્રક પરસોત્તમભાઈએ રજૂ કર્યું, હવે આનાથી વધુ જવાબ પરેશભાઈ ધાનાણીને કયો જોઈએ છે? અરે ભાઈ, સંભવિત બધું તમારી કોંગ્રેસમાં હોય, તમારે સોનિયા ગાંધી સંભવિત યુપીએના ચેરમેન હોય, તમારે મનમોહનસિંહજી સંભવિત વડાપ્રધાન હોય, પાવર સોનિયા ગાંધી ભોગવતા હોય, રાહુલ ગાંધી સંભવિત રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, એક પછી એક આમ કહી શકીએ કે સંભવિતની યાદી લાંબી થાય એવું છે. મારે એટલું જ કહેવું છે કે પરેશભાઈ, દીવા સ્વપ્નમાં રાચવાનું બંધ કરી દો. રાજકોટમાં પરસોત્તમભાઈ રૂપાલાનો ભવ્ય વિજય થવાનો છે, ઐતિહાસિક વિજય થવાનો છે અને આપની ઐતિહાસિક હાર લખાયેલી છે.
તો લોકસભા ઇલેક્શન એટલે Gujarat First. ચૂંટણીને લગતી તમામ ખબરો સચોટ, સટીક અને ત્વરિત આપના સુધી અમે પહોંચાડીશું. ઇલેક્શન અપડેટ માટે આપ જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે.